Anant અને રાધિકાના લગ્ન છે એ ફાઇનલી હવે ગઈકાલે થયા. બંને સાત જન્મો જન્મના બંધને છે બંધાઈ ગયા છે અને આ લગ્નમાં દુનિયાભરના સેલિબ્રિટીઝ આવ્યા હતા. પણ વાત ખાસ એ માટે કરવા જેવી છે કારણ કે Aishwarya Rai Bachchan અને અભિષેક બચ્ચન એટલે કે પૂરું ફેમિલી છે એક સાથે જોવા ના મળ્યું. અને આની પહેલા પણ એવી બધી અટકળો ચાલી રહી હતી કે આ બંને ફેમિલીમાં, મતલબ આખી જે ફેમિલી છે બચ્ચન ફેમિલી, એમાં અભિષેક બચ્ચન અને Aishwarya Rai Bachchan ક્યાંક ને ક્યાંક ડિવોર્સ લઈ રહ્યા હોય એવી અફવાઓ છે સોશિયલ મીડિયામાં ઘણા દિવસોથી ચાલી રહી છે. અને જે મુજબ અંબાણીના વેડિંગમાં બંને અલગ અલગ આવ્યા એટલે એના કારણે પણ ચર્ચાએ જોર પકડ્યું હતું અને લોકો એવું માની રહ્યા હતા કે બહુ જલ્દીથી Aishwarya Rai Bachchan અને અભિષેક બચ્ચનના જે છે એ ડિવોર્સ થઈ જશે. પણ એ પછી જ આ બધી જ જેટલી પણ આશંકાઓ છે, અફવાઓ છે, એને તોડતો એક વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને જેમાં અભિષેક બચ્ચન અને Aishwarya Rai છે બંને સાથે જોવા મળી રહ્યા હતા, લગ્ન માણી રહ્યા જોવા મળી રહ્યા હતા. એટલે જેટલા પણ લોકો જે અત્યાર સુધી અટકળો હતી એ અટકળોનો અંત આવ્યો છે. તો તમે આ મુદ્દે શું કહેવા માંગો છો? કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.